મિત્રો, કેવી રીતના શારદાબાની વારે દશામાં આવ્યા અને બકરી ભેંસને પાણીમાંથી બહાર કાઢી, પણ શારદાબાની સંપૂર્ણ વાર્તા સાંભળીશું, પણ વીડિયો ઉપર શાંતિથી બન્યા રહેજો. તો મિત્રો, ચડોતર વિસ્તારમાં એક મીનાવાડા ગામ છે અને આ ગામમાં મા દશામાના બેસણા છે. પણ આ ગામમાં મણિભાઈ કાળુભાઈ ચૌહાણ અને તેમના પત્ની જશોદાબેન રહે છે અને તેમને એક દીકરી હોય છે શારદાબા. ધાર્મિક, ગુણવત અને ભક્તિમય હોય છે. પણ શારદાબા નાનપણથી મા દશામાની ભક્તિ કરતા હોય છે અને દશામાની ભક્તિનો રંગ લાગ્યો હોય છે. પણ સમય જતાં શ્રાવણ મહિનો આવે છે અને શારદાબાના ઘેર દોરા લેવાય છે મા દશામાના, એટલે કે દશામાનું વ્રત હોય છે. પણ શારદાબા પૂછે છે, મા, મારે પણ તમારી જેમ મા દશામાનું વ્રત કરવું છે. ત્યારે તેમની માતા કહે છે કે દીકરી શારદા, તું હજી સુધી નાની છે અને તારાથી અત્યારે વ્રત ના થાય અને તું નકરોડા ઉપવાસ ના કરી શકે, એટલે તું મોટી થાય પછી તું વ્રત કરજે મા દશામાનું. પણ શારદાબા કહે છે, માં, હું નાની હોય તો ભલે રહી, હું મા દશામાનું વ્રત કરી શકીશ અને મા દશામાં મને શક્તિ આપશે અને હું નકરોડા ઉપવાસ પણ કરી શકીશ. પણ એની મા પૂછે છે કે બેટા, તું અત્યારે ઉપવાસ રહીશ તો તું ઉપવાસ એક તો રહી ના શકે અને ઘરનું કામ, ભેંસો ગાયો કોણ ચારવા જશે, એટલે તું રહેવા દે. પણ થોડી વાર પછી તેમના બાપુ લાકડા કાપી અને ઘેર આવે છે. ત્યારે શારદાબા જાય અને પૂછે છે, બાપુજી, મારે પણ દશામાના વ્રત લેવા છે, પણ મા ના પાડે છે. ત્યારે પિતાજી બોલે છે કે દીકરી, તું હજી સુધી નાની છે, મોટી થાય પછી માતાજીના વ્રત કરજે, પણ અત્યારે તું આ દૂધ આપી આવ. ત્યારે શારદાબા દૂધ લઈ અને ચાલતા થઈ જાય છે. રસ્તામાં જતાં એક વચમાં ઝાડ આવે છે અને ઝાડ નીચે બેસી જાય છે અને કહે છે, મારી વાત તો કોઈ સાંભળતું જ નથી, પણ હે દશામાં, હવે તમે કંઈક કરો. પણ તે સમયમાં એક ગામમાંથી બેન આવે છે અને આવી અને કહે છે કે શારદા, તું હજી સુધી દૂધ દેવા કેમ ના આવી? ત્યારે શારદાબા કહે છે કે મને કંઈ સમજાતું નથી, હું શું કરું, મારે જ માં દશામાના વ્રત કરવા છે, પણ એ બધા મને ના પાડે છે અને કહે છે તું હજી સુધી નાની છે. ત્યારે તે બેન બોલે છે કે શારદા, તું મૂંઝાઈશ ના, ચાલ મારા ઘેર, મેં પણ દશામાના વ્રત લીધા છે, તને વાર્તા સંભળાવીશ. ત્યાં તો શારદાબા તેમની સાથે હાલી નીકળ્યા, પણ તેમના માતા પિતા ઘેર રાહ જુએ છે, હજી સુધી શારદા આવી કેમ નહીં? પરંતુ એટલી વારમાં શારદાબા આવે છે. ત્યારે તેમના માતા પિતા પૂછે છે કે શારદા દીકરી, આટલી વાર કેમ લાગી? ત્યારે શારદાબા કહે છે કે રાવળ કુટુંબમાં દશામાં બેસાડેલા છે અને ત્યાં હું દૂધ પીવા ગઈ હતી અને ત્યાં દશામાની વાર્તા સાંભળવા બેસી ગઈ હતી. ત્યારે તેમના માતા પિતા કહે છે, ભલે, પણ હવે તું આ ભેંસોને ચારી આવ અને આ ભાતું લઈ જા સાથે, ભૂખ લાગે ત્યાં જમી લેજે. ત્યારે શારદાબા ના કહે છે, હું કોઈ ભાતું નથી લઈ જતી અને મારે પણ મા દશામાના નકરોડા ઉપવાસ છે. પણ પિતા કહે છે, દીકરી તું નાની છે, તું નકરોડા ઉપવાસ નહીં કરી શકે, માટે ભાથું લઈ જા સાથે, ભૂખ લાગે ત્યાં જમી લેજે. પણ શારદાબા માનતા નથી અને ભેંસો લઈ ચાલતા થઈ જાય છે અને નદી કાંઠે આવી ભેંસોને ચરાવતા હોય છે. પણ એ નકરોડા ઉપવાસના કારણે શારદાબાને ચક્કર આવી જાય છે. ભાતું સાથે હોય છે પણ જમતા નથી. ત્યારે એક સોયલા નીચે એક ઝાડવાનું સોયલો હોય છે, ત્યાં જઈ અને બેસે છે, પણ ત્યાં ત્યાં શું જોઈ છે. પણ આ બાજુમાં ભકરી ભેંસને તરસ લાગે છે એટલે નદીમાં પાણી પીવા જાય છે. ત્યારે નદીમાં ડૂબી જાય છે. એક બાજુમાં દી હાથમાં લાગ્યો. ત્યાં તો શારદાબા જાગે છે. ત્યારે જાગીને જોવે છે ત્યારે દી તો હાથમાં આવ્યો છે. આ તો સાંજ પડી ગઈ, મારી ભેંસો ક્યાં છે? બધી ભેંસો મળી ગઈ પણ એક મારી ભકરી ભેંસ ક્યાં દેખાતી નથી, ક્યાં છે? અચાનક નદી સામે જોવે છે ત્યારે નદીમાં ડૂબાતી હોય છે. ત્યાં તો શારદાબા વિચાર કરે છે, હવે શું કરું? એક તો બિચારી માંદી છે, એમાં ડૂબાઈ છે, એ બહાર નીકળશે કે નહીં નીકળે, મરી જશે મને લાગે છે. આવો વિચાર કરતા હોય છે. ઘણો પ્રયત્ન બહાર કાઢવાનું કરતા હોય છે પણ બહાર નથી નીકળતી. પણ ઘેર માતા પિતા ચિંતા કરતા હોય છે, હજી સુધી શારદા ભેંસો લઈને ઘેર કેમ ના આવી? પણ આ બાજુમાં શારદાબા મા દશામાને વિલાપ કરતા હોય છે, હે મા દશામાં, કંઈક કરો, મારી વારે આવો અને મારી બકરી ભેંસને તમે બચાવો, લકે એ મરી જશે. હે દશામાં, મેં તમારી સાચા મનથી ભક્તિ કરી હોય અને મેં નકરોડા ઉપવાસ સાચા મનથી જો રાખ્યા હોય તો મારી બકરી ભેંસને તમે આવી અને બચાવો, બિચારી માંદી છે. આવી રીતના દશામાને જાપ જપતી હોય છે. ત્યાં તો દશામાં વાત સાંભળી ત્યાં પ્રગટ થાય છે અને મા તો હાજરો હાજર છે, એટલે ડોશીનું રૂપ ધારણ કરી અને શારદાબા પાસે આવે છે અને કહે છે, હે દીકરી, કેમ રુદન કરે છે? ત્યારે શારદાબા કહે છે, મારી બકરી ભેંસ પાણીમાં ખૂટી ગઈ છે, એટલે કે ડૂબી ગઈ છે, એને સમયસર બહાર નહીં નીકાળું તો બિચારી મરી જશે અને એમાં પાછી માંદી છે. ત્યારે શારદાબા કહે છે, તમે કોણ છો અને મેં તમને જોયેલા છે? ત્યારે ડોશી કહે છે, ના રે ના, હું તો ઓમણી ક્યારે આવી જ નથી, મને તે ક્યાંથી દેખી હશે? ત્યારે શારદાબા કહે છે, હું તમને ઓળખી ગઈ છું અને તમે જ મારા સપનામાં આવો છો, તમે જ માં દશામાં છો. ત્યાં તો બે હાથ જોડી અને પગે લાગે છે. ત્યારે દશામાં કહે છે કે તું મને દીકરી ઓળખી ગઈ છે. ત્યાં તો દશામાં સાચા સ્વરૂપમાં પ્રગટ થાય છે અને શારદાબા બોલે છે, હે દશામાં, મારી ભગરી ભેંસને બચાવો, માં, મારી ભગરી ભેંસને બચાવો. ત્યારે દશામાએ ભગરી ભેંસને પાણીમાંથી બહાર કાઢી. ત્યારે શારદામા કહે છે, જય હો મા દશામાં, તારો જય હો. ત્યારે દશામાં કહે છે, માંગ દીકરી માંગ, તારે શું જોઈએ છે?
ત્યારે શારદાબા કહે છે, હે મા દશામાં, મારે બીજું કંઈ નથી જોઈતું, પણ મને એટલું આપો કે મારી સાથે પડદે તમે વાત કરો અને હું તમારી ભક્તિ કરી શકું એવા મને આશીર્વાદ આપો. ત્યારે દશામાએ આશીર્વાદ રૂપે તેને એક ચૂંદડી અને ત્રિશૂલ આપે છે. ત્યાં દશામાં કહે છે, આ ત્રિશૂલ અને ચૂંદડી મારા આશીર્વાદ છે અને હું તારી ભક્તિથી પસંદ છું. તું બાળ રહી અને મારી ભક્તિ કરે છે. ત્યારે દશામાં કહે છે, તું બાળ રહી અને મારી ભક્તિ કરી છે એટલે હું તારા ઉપર બહુ પસંદ છું અને તું ભક્તિ મારી કરવી હોય તો કરજે, પણ નકરોડી ના કરતી, ફળ ફ્રૂટ ખાજે અને લે તારી ભગરી ભેંસ હવે લઈ ઘેર જા અને હું તારી હંમેશા સાથે રહીશ દીકરી, તું ચિંતા કરતી ના. એટલું કહી શારદાબા ઘેર આવે છે. ત્યારે ગામમાં તો બધી એક જ વાત છે, શારદાબાને મા દશામાં મળ્યા. તો આમ જ શારદાબા અને દશામાએ અનેક પરચા પૂર્યા છે અને શારદાબાનું અને દશામાનું ગામ મીનાવાડામાં ધામ બને છે. અને મા દશામાની વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરી મા શક્તિવંદના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો.